એનડીડીબી નજીક આવેલા આંગણ ફ્લેટ ટુમાં રહેતા કિશન ભોઈ નામના યુવકે સગીર વયની કિશોરીને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ ઉપર ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી મિત્રતા કેળવી હતી. ત્યારબાદ ઇન્સ્ટાગ્રામ ઉપરથી યુવતીના ફોટા લઈ તેને એડિટિંગ કરીને કિશોરીનો ફોટો વાયરલ કરવાની ધમકી આપી બ્લેકમેલ કરી હતી અને ફોટો વાયરલ થવાના ડરથી કિશોરી કિશન ભોઈ સાથે ગઈ હતી. ત્યારબાદ આરોપી કિશન ભોઈએ કિશોરી સાથે અલગ અલગ સ્થળ પર દુષ્કર્મ આચર્યું હતું. આરોપી કિશન ભોઈના જાતિ અત્યાચારથી ત્રસ્ત થયેલી કિશોરી આ બાબતે પોતાના પરિવારજનોને જાણ કરતા પરિવારજનો કિશોરીને લઈને આણંદ ટાઉન પોલીસ મથકે પહોંચ્યા હતા, જ્યાં પોલીસે કિશોર કિશન ભોઈ વિરુદ્ધ દુષ્કર્મ અને પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી આરોપી કિશન ભોઈને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી તેની દુષ્કર્મ અને પોસ્કોના ગુનામાં ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી.
આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ભોગ બનનારની મમ્મી આવી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ હકીકત જણાવેલ કે પોતાની દીકરીને, જે સગીર વયની છે, તેને ઇન્સ્ટાગ્રામ પર ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી, તેનો ફ્રેન્ડ રિક્વેસ્ટમાંથી એસેપ્ટ કરતા તેનો ફોટો આઈડી કોપી કરી ભોગ બનનારને પોતાના ઘરે બોલાવી અને તેનો વિડીયો બનાવી અને તેની સાથે અવારનવાર દુષ્કર્મ કરેલ છે અને તેને મારી નાખવાની ધમકી આપેલ છે. તે બાબતે ફરિયાદ આપતા આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં રેપ તથા પોક્સો એક્ટ હેઠળનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. આ ગુનામાં સંડોવાયેલ આરોપી કિશન ભોઈ વિરુદ્ધ પૂરતા પુરાવા એકત્રિત કરી અટક કરવામાં આવેલા છે અને આગળની તપાસ તજવીજ હાથ ધરેલ છે.